જય સોમનાથ, જય દ્વારકાધીશ. કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના બજાર ભાવમાં તમારા બધાયનું સ્વાગત છે મિત્રો. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.
તો મગફળીના નીચામાં નીચા ભાવ છે અગિયારસો ને એકવીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચા ભાવ છે તેરસો ને ઓગણીસ રૂપિયા પૂરા. ઘઉંના નીચામાં નીચા ભાવ છે ચારસો ને એકોતેર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચા ભાવ છે પાંચસો ને સિત્તેર રૂપિયા પૂરા. તો આગળ આપણે અડદ અને મગના ભાવ જાણી લઈએ. તો અડદનો નીચામાં નીચો ભાવ છે સત્તરસો ને સાડત્રીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને પચીસ રૂપિયા પૂરા. તો મિત્રો, મગ આજે માર્કેટ યાર્ડમાં આવેલા નથી. કાજલી વેરાવળ માર્કેટ યાર્ડની અંદર મગ આવેલા નથી. તો આગળ આપણે ચણા અને ધાણાનો ભાવ જાણી લઈએ. તો ચણાનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને ત્રીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે અગિયારસો ને સોળ રૂપિયા પૂરા. તો ધાણાનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને નવ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને છ રૂપિયા પૂરા. તો આગળ આપણે સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ. તો સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે આઠસો ને એક રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને એકોતેર રૂપિયા પૂરા. તુવેરનો નીચામાં નીચો ભાવ છે સત્તરસો ને ચાલીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને છવ્વીસ રૂપિયા પૂરા. તો આગળ આપણે બાજરો અને જુવારનો ભાવ જાણી લઈએ. તો બાજરાનો નીચામાં નીચો ભાવ છે સાતસો ને ચાલીસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચસો ને પાંત્રીસ રૂપિયા પૂરા. જુવારનો નીચામાં નીચો ભાવ છે સાતસો ને પચાસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને એકવીસ રૂપિયા પૂરા. તો આગળ આપણે મેથી અને કાંગનો ભાવ જાણી લઈએ.
તો મેથીનો નીચામાં નીચો ભાવ છે નવસો ને નેવું રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને પચીસ રૂપિયા પૂરા. તો કાંગનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને ત્રણ રૂપિયા પૂરા. તો આગળ આપણે રાઈ અને રાયડાનો ભાવ જાણી લઈએ. તો મિત્રો, રાઈનો નીચામાં નીચો ભાવ છે એક હજાર ને નેવું રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને પચીસ રૂપિયા પૂરા. તો રાયડાનો નીચામાં નીચો ભાવ છે નવસો ને નેવું રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે એક હજાર ને ત્રણ રૂપિયા પૂરા. મિત્રો,
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો.